તો ખેડૂત મિત્રો, એકવાર ફરીથી સ્વાગત છે આપ સૌની પોતાની ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટમાં. તો દોસ્તો, આજની વિડીયોની અંદર આપણે સૌથી મોટી અને મહત્વની ખેડૂતો વિશેની માહિતી જાણીએ. તો સૌથી પહેલી મોટી માહિતી આપ સૌની સામે આવી રહી છે કે સરકારની ખેડૂતોને મોટી ભેટ, સરકારે ખેડૂતોને આપી મોટી રાહત. ખેડૂતોની સિંચાઈ સંબંધિત સમસ્યાઓના નિરાકરણ માટે ભારત સરકાર દ્વારા pm kusum yojna ચલાવવામાં આવી રહી છે. આ યોજના હેઠળ ખેડૂતોને તેમના ખેતરમાં સોલાર પંપ લગાવવા માટે પૈસા આપવામાં આવે છે. સરકાર બે હોર્સ પાવરથી લઈને પાંચ હોર્સ પાવર સુધીના સોલાર પંપ માટે નેવું ટકા સબસિડી આપે છે. કેન્દ્ર સરકારે આ યોજનાને પાંત્રીસ લાખ ખેડૂતો સુધી લઈ જવાનું લક્ષ્ય રાખ્યું છે. જો તમે પણ આ યોજનાનો લાભ લઈને તમારા વીજળીના બિલના વપરાશને ઘટાડવા ઈચ્છો છો તો તમે ઓનલાઈન અથવા તો ઓફલાઈન અરજી કરી શકો છો. તો ખાસ અને મહત્વપૂર્ણ માહિતી છે દોસ્તો ખેડૂતો માટે. ત્યારબાદની મોટી માહિતી આવી રહી છે આપ સૌની સામે કે આવાસ યોજનાના ફોર્મ ભરવાના શરૂ. રાજ્ય સરકારે આદિવાસી પરિવારો માટે વ્યક્તિગત આવાસ યોજના બે હજાર પચીસ અમલમાં મૂકી છે, જેમાં એસટી કેટેગરીના નાગરિકોને પોતાના પ્લોટ પર ઘર બાંધવા માટે રૂપિયા એક લાખ સિત્તેર હજારની સહાય મળશે. લાભાર્થીઓના બેંક ખાતામાં સીધી રકમ જમા થશે અને ઓનલાઈન અરજી છે તે ચાર ઓગસ્ટથી શરૂ થઈ ગઈ છે અને અંતિમ તારીખ ચાર સપ્ટેમ્બર બે હજાર પચીસ છે તે નક્કી કરવામાં આવી છે. પાત્ર પરિવારોએ જરૂરી દસ્તાવેજો સાથે સમયસર અરજી કરી દેવી. ત્યારબાદની મોટી માહિતી આપ સૌની સામે આવી રહી છે દોસ્તો કે નવા જૂનીના એંધાણ, ચાર દિવસ અતિભારે વરસાદ. અંબાલાલ પટેલે આગાહી કરી છે કે આગામી દિવસોમાં ગુજરાતના અનેક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પડશે. ઓગણીસ વીસ ઓગસ્ટે દક્ષિણ ગુજરાતમાં વરસાદનું જોર વધશે અને વીસથી એકવીસ ઓગસ્ટે અમદાવાદ, ગાંધીનગર, મહીસાગર, સાબરકાંઠા અને પંચમહાલમાં ભારે વરસાદની શક્યતા છે. જ્યારે ત્રેવીસથી પચીસ ઓગસ્ટ સુધી મધ્ય ગુજરાતમાં ભારે વરસાદથી નદીઓમાં પૂર જેવી સ્થિતિ સર્જાઈ શકે છે. ગણેશ ચતુર્થીના તહેવારો દરમિયાન વરસાદી ઝાપટા પણ પડી શકે છે. તો ખાસ અને મોટી આગાહી છે તે અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે. ત્યારબાદની મોટી માહિતી છે દોસ્તો આગળ કે ખેડૂતોને દર મહિને પાંચ હજાર રૂપિયા સહાય. જો તમે પણ નિવૃત્તિ પછી એટલે કે સાઠ વર્ષ પછી પેન્શન મેળવવા માંગો છો દોસ્તો, તો તમારે માત્ર બસો દસ રૂપિયા જમા કરીને મહત્તમ પાંચ હજાર રૂપિયા પ્રતિ માસ પેન્શન મેળવી શકો છો. અને આ સરકારી યોજના છે તેનું નામ છે અટલ પેન્શન યોજના, જેમાં દર મહિને ખાતરીપૂર્વક પેન્શન આપવામાં આવે છે. વર્તમાન નિયમો અનુસાર જો તમે મહિને પાંચ હજાર રૂપિયા પેન્શન મેળવવા માંગતા હો તો તમારે દર મહિને બસો દસ રૂપિયાનું રોકાણ કરવું પડશે. અથવા તો જો તમે દર મહિને એક હજાર રૂપિયા પેન્શન મેળવવા માંગતા હો તો તમારે દર મહિને બેતાલીસ રૂપિયા રોકાણ કરવું પડશે. જ્યારે આ યોજનામાં સાઠ વર્ષ સુધી રોકાણ કરવાનું હોય છે. તો ખાસ અને મહત્વપૂર્ણ માહિતી છે દોસ્તો તમામ ખેડૂતો માટે. ત્યારબાદની મોટી માહિતી આગળ આવી રહી છે કે નવા નિયમો સાથે જાહેરાત. કેન્દ્ર સરકારે રેશન કાર્ડ ધારકોને લઈને નવી ગાઈડલાઈન જાહેર કરી છે, જેમાં કેવાયસી અને રાશનના જથ્થાને લઈને નવા નિયમો જાહેર કર્યા છે. જેમાં દેશના કોઈપણ રાશન કાર્ડ ધારક સતત છ મહિના સુધી રાશનનો જથ્થો નહીં લે તો તેનું રાશન કાર્ડ આપોઆપ રદ થઈ જશે. આ સિવાય સરકારે દર પાંચ વર્ષે કેવાયસી કરવાનો પણ આદેશ કર્યો છે. ખાસ વાત એ છે દોસ્તો કે રેશન કાર્ડને લઈને ચાલતી કાળાબજારી અને ડુપ્લિકેટ રેશન કાર્ડ જેવા મુદ્દાઓ છે તેને લઈને સરકારે નિર્ણય કર્યો છે આ મોટો. તો ત્યારબાદની મોટી માહિતી આપ સૌની સામે આવી રહી છે દોસ્તો કે ડ્રાઇવિંગ લાયસન્સ સરળ નિયમ.
હવે તમારે લર્નિંગ લાયસન્સ એટલે કે કાચું લાયસન્સની પરીક્ષા પાસ કરવા માટે પંદરમાંથી નવ પ્રશ્નો સાચા પડતા લર્નિંગ લાયસન્સનું કાર્ડ છે તે ઇસ્યુ કરવામાં આવશે. પહેલાં અગિયાર પ્રશ્નો સાચા હોવા જરૂરી હતા. વાહનો ચલાવવા માટે લર્નિંગ લાયસન્સ હવે ઘર બેઠા મળી જશે. લર્નિંગ લાયસન્સની પરીક્ષા ઘર બેઠા ઓનલાઈન એપમાં આપી શકાશે અને ઘરે કે ઓફિસમાં કોમ્પ્યુટર કે લેપટોપમાં વેબ કેમેરા, ઇન્ટરનેટ દ્વારા ટેસ્ટ આપી શકાશે. આરટીઓમાં પણ ટેસ્ટનો ઓપ્શન છે તે અવેલેબલ રહેશે. તો ખાસ અને મહત્ત્વપૂર્ણ માહિતી છે દોસ્તો તમામ લોકો માટે. ત્યારબાદની મહત્ત્વપૂર્ણ માહિતી આગળ આવેલી છે કે માત્ર ઓગણીસો ને સુડતાલીસ રૂપિયામાં વસાવો solar system. Tata Power renewable ઘર સોલાર અભિયાન અંતર્ગત ફક્ત રૂપિયા ઓગણીસો ને સુડતાલીસમાં ડાઉન પેમેન્ટથી રૂફટોપ સોલાર સિસ્ટમ લગાવવાની ઓફર આપી છે. દોસ્તો, આમાં આપ સૌને જણાવી દઈએ કે ઈએમઆઈ રૂપિયા બે હજાર ત્રણસો ને ઓગણસિત્તેરથી શરૂ થાય છે અને પીએમ સૂર્યઘર યોજના હેઠળ રૂપિયા અઠ્યોતેર હજાર સુધીની સબસિડી ઉપલબ્ધ છે. આ સાથે એક વર્ષનું મફત સૌર વીમા કવર અને પચીસ વર્ષની વોરંટી મળશે. દોસ્તો, આપ સૌને જણાવી દઈએ કે ટાટા પાવરનું લક્ષ્ય વર્ષના અંતે છ લાખ રૂફટોપ સ્થાપનાનું છે. તો ખાસ અને મહત્વપૂર્ણ માહિતી છે દોસ્તો તમામ લોકો માટે. ત્યારબાદની મોટી માહિતી આપ સૌની સામે આવી રહી છે દોસ્તો કે ખેમાણા ટોલ પ્લાઝાએ ખેડૂતોનો વિરોધ ધરણા. Palanpur Abu road national highway પર આવેલા ખેમાણા ટોલ નાકા પર આજુબાજુના ગામોના વાહનોના ટોલ ટેક્સ વસૂલવામાં આવતા હોવાથી અને ટોલ પાસ ફરજિયાત કરવામાં આવતા મોટી સંખ્યામાં સ્થાનિકો તેમજ ખેડૂતો દ્વારા ટોલ નાકા પર ધરણા પ્રદર્શન યોજવામાં આવ્યું હતું. તેમજ ટોલ નાકાથી વીસ કિલોમીટરના અંતરમાં આવતા ગામોમાં વાહનોને ટોલ મુક્તિ આપવાની માંગ છે તે કરી હતી. જો તંત્ર દ્વારા પંદર દિવસમાં માંગણી સંતોષવામાં નહીં આવે તો પશુઓ સાથે આંદોલન કરવાની ચીમકી ખેડૂતોએ આપી છે. તો મોટી માહિતી છે દોસ્તો તમામ ખેડૂતો માટે અને તમામ લોકો માટે. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આગળ છે દોસ્તો કે રેશન કાર્ડમાં નવી જાહેરાત. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વ હેઠળ રાજ્ય સરકારે જી સફલ નામની નવી યોજના જાહેર કરી છે. આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય રાજ્યના અંત્યોદય પરિવારોની આવકમાં વધારો કરીને તેમને આર્થિક રીતે સક્ષમ બનાવવાનો છે. આ યોજના આગામી પાંચ વર્ષમાં રાજ્યના દસ જિલ્લાના પચીસ તાલુકાના પચાસ હજાર અંત્યોદય અન્ન યોજના કાર્ડ ધારક પરિવારોને લાભ આપશે. આજીવિકા નિર્માણના ભાગરૂપે પરિવારોને આવકના નવા સ્ત્રોત ઊભા કરવા માટે એંસી હજાર રૂપિયા સુધીની અનુદાન છે તે કરવામાં આવ્યું છે. તો ખાસ અને મહત્વપૂર્ણ માહિતી છે દોસ્તો રેશન કાર્ડ ધારકો માટે. ત્યારબાદની મોટી અને મહત્વપૂર્ણ માહિતી આવી રહી છે દોસ્તો ખેડૂતો માટે કે પહેલી તારીખ પહેલાં આ કામ પતાવી લેજો. દોસ્તો, આપ સૌને જણાવી દઈએ કે બાગાયત ખાતાની વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે સહાયલક્ષી યોજનાઓનો લાભ લેવા માટે તારીખ અઢાર આઠ બે હજાર પચીસથી એક નવ બે હજાર પચીસ સુધી આઈ ખેડૂત પોર્ટલ ટુ પોઈન્ટ ઝીરો છે તે ખુલ્લું મુકાશે. ખેડૂતો ઓનલાઈન અરજી કરવાની રહેશે અને સરકારના બાગાયત ખાતાની વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટેની સહાયલક્ષી યોજનાઓ માટે તારીખ અઢાર આઠ બે હજાર પચીસથી તારીખ એક નવ બે હજાર પચીસ સુધી આઈ ખેડૂત પોર્ટલ ટુ પોઈન્ટ ઝીરો છે તે ખુલ્લું મૂકવામાં આવ્યું છે. તો ખાસ અને મહત્વપૂર્ણ માહિતી છે દોસ્તો, જે કોઈ પણ ખેડૂતો લાભ લેવા માંગતા હોય તે અઢાર આઠ બે હજાર પચીસથી એક નવ બે હજાર પચીસ સુધી અરજી કરી શકે છે. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી છે દોસ્તો આપસની સામે કે સુપ્રીમ કોર્ટનો મોટો નિર્ણય, જૂના વાહનો પરનો પ્રતિબંધ હટાવ્યો, વાહન ચાલકોને મળી મોટી રાહત. આપ સૌને જણાવી દઈએ દોસ્તો કે દિલ્હી એનસીઆરના લાખો વાહન ચાલકોને મોટી રાહત આપતા સુપ્રીમ કોર્ટે એક મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. સુપ્રીમ કોર્ટે દસ વર્ષ જૂનો ડીઝલ અને પંદર વર્ષ જૂના પેટ્રોલ વાહનો પર પ્રતિબંધ લાગુ કરવાનો આદેશ પર હાલ પૂરતો સ્ટે મૂકી દીધો છે. આ નિર્ણય દિલ્હી સરકારની અરજીની સુનાવણી દરમિયાન આવ્યો, જેમાં દલીલ કરવામાં આવી હતી કે આ નીતિ સામાન્ય લોકોને નુકસાન પહોંચાડી રહી છે. તો ખાસ અને મહત્વપૂર્ણ સુપ્રીમ કોર્ટનો નિર્ણય છે દોસ્તો તે આવ્યો છે. ત્યારબાદની મોટી માહિતી છે દોસ્તો ખેડૂતો માટે કે ખેડૂતો ખાતરથી વંચિત ના રહે તેવો મંત્રી અને અધિકારીઓને મુખ્યમંત્રીનો સ્પષ્ટ આદેશ છે તે કરવામાં આવ્યો છે. ગુજરાતના ચોમાસાની સિઝન અડધી પતવા આવી છે ત્યારે ખેડૂતોએ શરૂઆતમાં સારો વરસાદ થવાથી વાવેતર કર્યું છે. બીજી તરફ વરસાદ અચાનક ખેંચાઈ ગયો છે અને ખાતરની અછત ઊભી થતાં ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા હતા. રાજ્યમાં ખાતરની કાળાબજારી અને હેરાફેરીના અનેક બનાવો સામે આવ્યા હતા. ખાતર માટે ખેડૂતોની લાઈનો લાગી હોવાના બનાવો પણ સામે આવ્યા હતા. ત્યારે ખાતર માટે તરસતા ખેડૂતોએ સરકાર સામે બાયો ચડાવી હતી. આજે ગાંધીનગરમાં મુખ્યમંત્રીના અધ્યક્ષસ્થાને મળેલી કેબિનેટ બેઠકમાં ખાતરના મુદ્દે ચર્ચા થઈ હતી. તો ખાસ અને મહત્વપૂર્ણ માહિતી છે દોસ્તો તમામ ખેડૂતો માટે કે મુખ્યમંત્રીએ મંત્રી અને અધિકારીઓને સ્પષ્ટ રીતે આદેશ આપી દીધો છે. ત્યારબાદની મોટી માહિતી આપસુની સામે આવી રહી છે દોસ્તો કે ઘર ખરીદનારાઓને લાગશે ઝટકો. દેશની સૌથી મોટી સરકારી બેંકે હોમ લોન મોંઘી કરી. ઘર ખરીદવાનો પ્લાન કરી રહેલા લોકો છે તેમના સપનાઓને દેશની સૌથી મોટી સરકારી બેંકે ઝટકો આપ્યો છે. સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાએ હોમ લોન પર વ્યાજ દર વધારવાનો નિર્ણય કર્યો છે. બેંકે વ્યાજ દરના ઉપરના બેન્ડમાં પચીસ બેસિસ પોઈન્ટનો વધારો કર્યો છે. પહેલાં એસબીઆઈનું હોમ લોન વ્યાજ સાત પોઈન્ટ પચાસ ટકાથી આઠ પોઈન્ટ પિસ્તાલીસ ટકાની વચ્ચે હતું, પરંતુ હવે તે વધીને સાત પોઈન્ટ પચાસથી આઠ પોઈન્ટ સિત્તેરની વચ્ચે થઈ ગયું છે. એટલે કે નીચલી મર્યાદા એ જ રાખવામાં આવી છે, જ્યારે ઉપરની મર્યાદામાં વધારો કરવામાં આવ્યો છે. તો ખાસ અને મહત્વપૂર્ણ માહિતી છે દોસ્તો તમામ લોકો માટે. ત્યારબાદની મોટી માહિતી આપસોની સામે આગળ આવી રહી છે દોસ્તો કે કોઈ પણ લાભાર્થીનું રાશન કાર્ડ રદ નહીં થાય, અન્ન નાગરિક પુરવઠા મંત્રીની સ્પષ્ટતા. નેશનલ ફૂડ સિક્યોરિટી એક્ટ હેઠળ અગ્રતા ધરાવતા પરિવારો રાશન કાર્ડ હેઠળ રાહત દરે અનાજ મેળવી રહ્યા છે, પરંતુ આ કાર્ડ ધારકોમાંની મોટી સંખ્યામાં કાર્ડ ધારકો ખોટી રીતે અનાજ યોજનાનો લાભ લેતા હોવાની વિગતો સામે આવી છે. ત્યારે કેન્દ્ર સરકારે રાજ્ય સરકારને છપ્પન લાખ સત્તાવન હજાર બસો ને ઓગણીસ કાર્ડ ધારકોની યાદી વેરીફાઈ કરવા માટે સોંપી છે. ત્યારે સવાલ એ થાય છે કે કાર્ડ ધારક પાત્રતા સિદ્ધ નહીં કરી શકે તો એનએફએસએ રેશન કાર્ડનું શું થશે?
આ અંગે અન્ન અને નાગરિક પુરવઠા મંત્રી કુંવરજીભાઈ બાવળિયાએ સ્પષ્ટતા કરી હતી કે પાત્રતા ધરાવતા કોઈપણ લાભાર્થીનું National Food Security Act ration card રદ કરવામાં આવશે નહીં. આ પ્રક્રિયા બાદ તાલુકા કક્ષાએ મામલતદારના અધ્યક્ષ સ્થાને રચવામાં આવેલ કમિટી સમક્ષ જે લાભાર્થી પાત્રતા પુરવાર કરશે તેઓનું નામ એનએફએસએ કાર્ડ ધારક તરીકે ચાલુ રાખવામાં આવશે. યોગ્ય પુરાવા રજૂ ન કરવાનું નામ એનએફએસએમાંથી નોન એનએફએસએમાં લઈ જવાશે. તો ખાસ અને મહત્વપૂર્ણ માહિતી છે દોસ્તો તમામ લોકો માટે. ત્યારબાદની મોટી માહિતી છે દોસ્તો આગળ મહિલાઓ માટે કે મહિલાઓને મળશે સાત હજાર રૂપિયા. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ નવ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ મહિલા સશક્તિકરણ માટે એલઆઈસી બીમા સખી યોજના શરૂ કરી હતી. એક મહિનાની અંદર આ યોજનાને ખૂબ જ સારો પ્રતિસાદ મળ્યો છે. છેલ્લા એક મહિનામાં પચાસ હજારથી વધુ મહિલાઓએ આ યોજનામાં પોતાનું નામ છે તે નોંધાવ્યું છે. એલઆઈસી બીમા સખી યોજના અઢારથી સિત્તેર વર્ષની વય વચ્ચેનું દસમું પાસ કરેલ મહિલાઓને આત્મનિર્ભર અને સશક્ત બનાવવાના ઉદ્દેશ્યથી ડિઝાઇન કરવામાં આવી છે. તો ખાસ અને મહત્વપૂર્ણ માહિતી છે દોસ્તો, મહિલાઓને મળશે સાત હજાર રૂપિયા. દોસ્તો, આ હતી આજની આપણી સૌથી મોટી અને મહત્વની ખેડૂતો વિશેની માહિતીઓ. આશા કરું છું દોસ્તો કે આપ સૌને આ મહત્વપૂર્ણ માહિતીઓ પસંદ આવી હશે. જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્વની માહિતી આપશો ને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.